જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારા આજના નવા vlogમાં. તો ભાઈ છોકરાઓ સ્કૂલે જવા માટે રેડી થઈ ગયા છે, કારણ કે 11 વાગી ગયા છે અને હસ્તી અને પર્વ સ્કૂલે જવા માટે રેડી થઈને બેસી ગયા છે. જો, અને ખાસ ઉતાવળ તો અમારા પર્વભાઈને છે. પર્વ, શેની ઉતાવળ છે? સ્કૂલે જવા દે તો? હે, શું કામ? એક્ઝામ આવે છે ને? એક્ઝામ આવે છે ને? પણ કેમ નથી જવું? એક્ઝામ આવે એનું શું કરશું? એક્ઝામ એક કામ કરું, એક્ઝામ હું દઈ આવું. રેડી? એમ કરવી આપણે, એક્ઝામ હું દઈ આવું અને મારું કામ તું કરી નાખ. રેડી? એડિટિંગ તું કરી નાખ, એક્ઝામ હું દઈ આવું. હાલશે? હાલશે? હા, કારણ કે લેપટોપમાં એડિટિંગ કરવાનું છે એટલે. હા, એટલે કહે છે ભાઈ હાલશે. એમ જો છે ને, આ કાંઈ ઓછું નથી, ખતરનાક છે. હસ્તી, હમણાં એક્ઝામ શરૂ થાય છે, તૈયારી કેવી છે?
સારી.
શું લાગે છે આ વખતે કેટલામો નંબર આવશે?
પેલો.
પહેલો નંબર?
હા.
તો ભાઈ અમારા હસ્તીના પહેલા જ્યારે પહેલા ધોરણમાં હતી જ્યારે ત્રીજો નંબર આવ્યો હતો, બીજો, હા, પહેલા ધોરણમાંથી જ્યારે બીજો નંબર, બીજા ધોરણમાંથી ત્યારે બીજો, અને ત્રીજા ધોરણમાં આવીને એટલે સીધો પહેલો નંબર લાવી છે. અને આ વખતે કહે છે કે હવે પહેલો નંબર આવશે. તો જોઈએ હવે આ વખતેની એક્ઝામમાં શું થાય છે. અને પર્વભાઈને પૂછ્યું, પર્વ, આ વખતે તને શું લાગે છે, તારો કેટલા નંબર આવશે? પહેલો નંબર? પહેલો આવશે કે કયો આવશે? બોલ.
છેલ્લો.
પહેલો, બીજો, ત્રીજો, બરોબર. હાલ મેં આમાં છે ને નક્કી કરી રાખ્યું છે, આમાં તારો કયો નંબર આવશે ને સિલેક્ટ કરેલ.
પેલો, બીજો,
નહીં, મેં મારી રીતે નક્કી કર્યું છે. આમાંથી એક આંગળી પકડ, હાલ.
ત્રીજો.
નહીં, હાલો ફરીથી તું બોલી બોલતી નહીં, બરોબર? 1 2 3 સ્ટાર્ટ. હાલ.
પેલો.
હા, ત્રીજો છે. હાલ ફરીથી, હાલ. હાલ રેડી? હાલ ખાલી બે આંગળી, બરોબર?
પેલો, બીજો.
આમ નહીં, હું આંગળી હલાવું એમ નહીં. હાલ રેડી, 1 2 3 સ્ટાર્ટ. હાલો હાલો, પહેલો, આ પહેલો નંબર ને આ બીજો નંબર. હાલો હવે પર્વભાઈ છે ને પરાયણે પહેલો નંબર લાવ્યો છે. સ્કૂલમાં હવે કયો નંબર લાવે કોને ખબર. તો હવે રીતિ રવાડામાં શું કરે છે ભાઈ, બોલો. હું હા બસ ઓકે. હાલો, એ વાગી જાય ને ફોનમાં તો ફોન કેમેરો તૂટી જાય, પછી બ્લોગ નહીં ઉતરે. રીતિ, શું બનાવીશ રસોઈમાં?
હું રસોઈમાં વઘારેલી ખીચડી બનાવવાની છે અને સોળીનું શાક અને રોટલા.
તો ભાઈ વઘારેલી ખીચડી મને બહુ ભાવે છે. વઘારેલી ખીચડી છે તો આજ તો ખાવાની મજા આવી જાય. અને સોળીનું શાક હું ખાતો નથી, એ મમ્મી પપ્પાની ખાય અને રીતિ ખાય.
પણ વઘારેલી ખીચડી તમે ખાવ ને એ નથી, વટાણા વાળી નથી, વટાણા વગરની છે.
તો લ્યો, આખું મૂડ હતું એ ભાંગી નાખ્યું ઘડીકમાં.
પછી એમ કે બોલી મારે મને ભાવે ખીચડી એ નથી કરી, આપણે મગની દાળ વાળી ખીચડી કરી.
તો ભાઈ તમારી હાટું તને ખબર જ છે,
એટલે તો મેં કીધું તમને ભાવે એ નથી એમ.
તો ભાઈ અત્યારે મારી હાટું છે ને હવે સા ભાખરી બની જાય, કારણ કે મારી ભાવતી એકેય વસ્તુ નથી, તો આપણે સા ભાખરી ખાઈ લેવાના સાના મના સૂપ થઈને. આપણે કોઈને કાંઈ કહેવાનું નહીં કે માથા કૂટ જ નહીં.
પણ ખીચડી સારી જ બનાવી છે, એ ખવાય ને, એમાં શું વાંધો?
હા, તો મને એ નથી ભાવતી, તો હું છે ને ઓલી વટાણા વાળી બટેટા વાળી બધી વઘારેલી ખીચડી મને ભાવે છે.
આમાં બટેટા ને બધું છે, ખાલી વટાણા જ નથી.
ટ્રાય કરી બરોબર, હું જો ભાવશે તો ઠીક છે, બાકી શા ભાખરી તો બનાવી જ નાખજે, તો એટલી બધી નહીં.
તમને ભાવે તો ખરા. મરચી. પણ આ નથી ખાતા ને.
હા, તો હવે
કાંઈ નહીં, શાકજો ભાવે તો ખાજો.
નકર શા ભાખરી બનાવી રાખજો, બરોબર?
હા, શાક ભાખરી તો બનાવવાની જ છે.
હા બસ. તો ભાઈ રીતિને હવે છે ને આપણે રસોઈ બનાવવા દઈએ, કારણ કે છોકરાઓને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે, વધારે ડિસ્ટર્બ કરવી નથી. તો છોકરાઓને છે ને સ્કૂલે ટિફિન લઈ જવાનું હોય તો ટિફિન તૈયાર કરી દે. થઈ ગયું તૈયાર કે બાકી છે હજી?
બાકી છે, ખીચડી મૂકી. બે આજે તો ટિફિનમાં ખીચડી જ લઈ જા.
હા, તો બે ટિફિનમાં ખીચડી જ લઈ જવાના.
બે.
હા, તો વાંધો નહીં. તો હવે આપણે છે ને ટિફિન ડિસ્ટર્બ નથી કરતા અને એનું કામ કરવા દઈને આપણે આપણું કામ કરી નાખી. પછી ટિફિન ભરાઈ જાય પછી મારે આટલું શા ભાખરી બનવાની છે. આ વખતે તો આમ એમ થાય એવું નથી, કારણ કે જે આમ કરવાનું હતું ને એ તો એને બનાવી નાખી.
ખીચડી પણ સારી જ બનાવી છે, ભાવશે તમને.
ટ્રાય કરી, જો ભાવશે તો પછી જોઈએ. હાલો, તો ભાઈ આ છે ઓલી ખીચડી જે રિદ્ધિએ બનાવી. હવે આપણે ટેસ્ટ કરવી કેવી લાગે છે, કારણ કે મને તો ઓલી વટાણાવાળી ભાવે છે, આ મગવાળી છે. બટેકાને એવું તો છે જ આમાં, કા બટેકા છે ને?
હા, બટેકા છે, વઘારેલી છે તો બધું છે, બટેકા છે, કાંદા, ટમાટર, વટાણા છે.
બટેકા હા, પણ ખાલી વટાણા નથી. તો ભાઈ જોઈએ, આ ટેસ્ટ કરીને જોઈએ કેવી લાગે છે, કારણ કે મને તો ઓલી વટાણાવાળી ભાવે છે. તો આ જોઈએ હવે, આ ટ્રાય કરવી પહેલી વખત. અને આની હારે આપણે ખાવું કેરી, અને આ બે ન મેળ આવે તો પછી આ બે છે આપણી પાસે ઓપ્શનમાં. બાકી ભૂખ્યું તો નહીં જ રહેવાનું, ખાઈ લેવાનું ભાઈ. તો ભાઈ છોકરાઓ સ્કૂલેથી આવી ગયા છે બે, હસ્તી અને પર્વ બે. અને અમારા પર્વભાઈ આવતા વેત બગડા સીટી શરૂ કરી દીધી હતી સ્કૂલેથી આવતા વેત, કારણ કે એનો એક ફ્રેન્ડ એની હારે કીટા થઈ ગયો ને, એટલે એને ખોટું લાગી ગયું. અને એને એમ થયું કે ભાઈ મારો ફ્રેન્ડ મારી હારે કેમ બોલતો બંધ થઈ ગયો. કારણ એવું હતું કે એનો ફ્રેન્ડ જે હતો ને સ્કૂલમાં મસ્તી કરતો હતો, અને એના ફ્રેન્ડને એના ટીચરે માર્યું. તો એ હવે કોને ખબર કયા લોજિકથી એણે આની હારે કિટ્ટી કરી દીધું છે. એમાં આ ભાઈને અમારે છે ને થોડો ગુસ્સો આવી ગયો હતો, પણ હવે વાંધો નથી કા, પાછો ફ્રેન્ડ બની જાય કા, બની જાય ને? હે, તો મારી હારે કેમ નથી બોલતો તું?
એને ચડાવતો
હે પર્વ,
પાછું યાદ આવી ગયું.
પાછી યાદ આવી ગઈ? ઓહો, આ ફ્રેન્ડ જોરદાર છે પણ. તારો કેવો એવો ફ્રેન્ડ છે, તને એવું લાગ્યું છે ભાઈ મારી હારે બોલતો નથી, તું અમારી હારે બોલતો બંધ થઈ ગયા.
નામ તો કે, નામ તો કે,
તો ભાઈ અમારા પર્વની તો નેક્સ્ટ લેવલની એમ કહેવાય ને ફ્રેન્ડશીપ છે કે ભાઈ એની હારે અમારી હારે બોલતો બંધ થઈ ગયો.
નામ તો કે.
અને બેન ભાઈ બે બાંધવાનું શરૂ કરી, જો બે ઝાપટે ઝાપટે આવ્યા, જો આ વોશિકો લઈને દોડે જો. તો ભાઈ આવી રીતના સ્ટેન્ડ, તો ભાઈ આવી રીતના જો આ બાંધવાનું શરૂ રાખતા હોય છે. પણ કહેવાય ને કે ભાઈ થોડીક એક્ટિવિટી રહે કે ભાઈ આમથી આમ બાંધ્યા કરે, મસ્તી મજાક કરે તો હું થોડીક એનર્જી ને એવું રહે, પણ વધારે પડતું કરે ને તો પછી રીતિ ખીજાય છે. શૂટિંગનો ટાઈમ થઈ ગયો છે. આ અમારો કોમેડી વિડીયો જો તમારે જોવો હોય ને તો અમારી ઇન્સ્ટાગ્રામની આઈડી છે રિદ્ધુ એન્ડ કિશુ, ફોલો કરી દેજો. એમાં અમારા કોમેડી વિડીયો આવે છે. અને બધા બહુ પસંદ કરે છે અને અમને ગમે છે કે તમે લોકો એટલા પસંદ કરો છો એટલે અમને વિડીયો બનાવવાની મજા આવે છે, કોમેડી વિડીયો. આ વ્લોગને પણ એટલો જ પસંદ કરો કે જેથી કરીને અમને vlog બનાવવાની મજા આવી જાય અને અમે રોજ નવા નવા કોમેડી તમને સંભળાવી અને અમારી લાઈફ શું છે એ તમને બતાવીને અમે કઈ રીતે રહીએ છીએ. તો આ અમારી બ્લોગની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કેમ એમ શું કામ શું થાય એમ રાખવી તો શું થાય હું લે બસ. જો જો આ જો આને રમતું જો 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 એ શું કરશો એલા, એ શું કરશો? જો તો જો આમ જો બોલો જો. અને મારા પગ નીચેથી નીકળવામાં શું છે કે એમ ખબર નથી પડતી. તો હવે આપણે આપણા વિડીયોના એક્ટ્રેસ એવા રિધિ ગોહિલને આમંત્રણ કરીએ કે એ લોકો રિધિ ગોહિલ આવે અને આપણા વિડીયોમાં ચાર ચાંદ લગાવે. રિધિ રેડી?
રેડી જ છું.
એવું છે તો હું ઘોકા મારીશ.
બધું મૂકું છું વસ્તુ.
ઠીક એવું છે. આને મને શું કીધું ખબર છે કે તમે આવી રીતના ઊભા રહ્યો, પછી મેં કહ્યું હું હશે તમારા પગ વચ્ચે ત્યાં આમ નીકળે બોલ.
એ રમતો હોય પણ મજા આવે કા કરું.
પણ એવું રમવાનું એવી શું મજા આવે. અને એને છે ને હું છું ખબર, સ્કૂલેથી લઈને આવતો હતો ને તો મારી ઉપર એ કરતો હતો. મેં કહું હું છું એમ, તો કે મારો ફ્રેન્ડ યાર મારી હારે બોલવાનું બંધ કરી દીધું. મેં કહું શું કામ? એ કે એણે ટીચરે માર્યો ને એટલે એણે મારી હારે બોલવાનું બંધ કરી દીધું. બોલ.
એને રિંગ ચડી ગઈ હોય ના ને બોલતો બંધ થઈ ગયો.
હા હા, પાછો આને પાછું મારી હારે બોલવાનું બંધ કરી દીધું. હમણાં મારી સામે રિંગ કરી ગયો હતો.
એ બોલે જ છે. પરું ડેડી બોલશો નહીં?
બસ.
તમે કીધું એટલે તમારે નથી બોલતો હવે.
આ ફરતી ફરતી ગરબા લે છે, કોને ખબર શું છે એને. જો જો જો. અને આ ભાઈ અમારે જો અહીંયા બેસી ગયો છે. કેમ એટલે અહીંયા બેઠો હે?
ફોન ક્યાં ગયો? હસુભાઈ ફોન લેતી આય.
તો ભાઈ અમારા વિડીયોના એક્ટ્રેસ એવા રિધિ ગોહિલ આવી ગયા છે, તૈયાર કમ્પ્લીટ છે એમ.
ફોન લેતી આય. તમારી રાહ જોઈને બેઠી, તમે આવો એટલે ચાલુ
તો કાંઈ નહીં ભાઈ, હાલો આપણે વિડીયો શૂટ કરી નાખીએ ફટાફટ. તો પછી હવે નક્કી કર્યું છે કે મમ્મી પપ્પા આવે ને ત્યારે જ તેને આપણે અનબોક્સિંગ કરશું.
મૂકી દે.
અને મમ્મી પપ્પા ગામડેથી આવી ગયા છે તો આપણે આજે અનબોક્સિંગ કરી લેવાનું છે અને તમને બતાવશું કે અમે કયું લેપટોપ લાવ્યા છીએ અને લેપટોપ હારે હું હું આવ્યું છે એ તમને બધું બતાવશું. કારણ કે અનબોક્સિંગ આપણે કરવાનું છે મમ્મી પપ્પાના હાથે, એટલે આજનું અનબોક્સિંગ રાખ્યું છે. અને મમ્મી પપ્પાને આપણે પૂછ્યું કે ભાઈ ગામડે ગયા હતા તો શ્રીમતમાં કેવી મજા આવી અને ગામડે જે અમારું મકાન બને છે એની પ્રોસેસ કેટલે પહોંચી છે, કેટલું મકાન બન્યું છે, કેટલું બાકી છે, એ બધી જાણકારી આજે પપ્પા પાસેથી લેશું, મમ્મી પાસેથી લેશું. તો પેલા વિડીયો
લેશું લેશું.
આ છોકરીને છે ને મારે શાળા પાડવાની કોને ખબર હું મજા આવે, શાળા જ પાડતી હોય જ્યારે હોય ત્યારે. અને આ છોકરો છે ને મમ્મીને જ્યારે બાંધે ને ત્યારે બાંધે ને પાછો છોટી જાય, પાછો મૂકે નહીં કોઈ વાત. તો ભાઈ વિડીયોનું શૂટિંગ થઈ ગયું છે અને જોરદાર શૂટિંગ કર્યું છે, ખૂબ જ મજા આવી અમને વિડીયો બનાવવામાં, એટલી મજા આવી છે તમને જોવામાં બહુ મજા આવશે. કારણ કે ડાયલોગમાં આમ તેમ આમ થતું હોય ને તો બહુ મજા આવે, રીટેક ને બધું એવું થતું હોય, ડાયલોગમાં મિસ્ટેક થતી હોય એમાંય ઘણા દાંત આવે.
રીટેક રીટેક.
તો ભાઈ તમને પણ હસવાની મજા આવશે. આ વિડીયો જોવાનું ભૂલતા નહીં. કોમેડી રીલ્સ અમારા ઇન્સ્ટાગ્રામ આઈડીમાં રીતુ એન્ડ કિશુમાં.
તો એની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, તો ફોલો કરી લેજો, ફોલો ન કર્યા હોય ને તો. અને હસ્તીબેન, આજે શું છે?
Laptop unboxing.
શું છે? અનબોક્સિંગ, અનબોક્સિંગ, અનબોક્સિંગ છે.
અનબોક્સિંગ.
લેપટોપનું અનબોક્સિંગ છે.
ને રીતિ, શું હાલે?
મમ્મી.
એ નહીં, આમ બીજું શું હાલે?
હું કહું?
ઇડલી, ઢોસા, ચટણી ચટણી.
એમ નહીં, ઢોસા, ઈડલી, સાંભર, ચટણી ચટણી.
હવે ઇન્સ્ટાગ્રામમાં છે, ફૂલ ટ્રેન્ડિંગમાં છે, તો એ બેન એ મગજમાં ગળી ગયું છે. પણ એમ પૂછું છું કે ભાઈ, અત્યારે શું હાલે, એમ મજા છે ને એમ?
જેની
પણ એ બેન આ મગજમાં ગળી ગયું છે તો એ ધાકે છે.
મમ્મી.
આ તો ઈ લાગે.
ઓલો ઓલો કે ને, ઇડલી, ઢોસા, સાંભાર, ચટણી ચટણી.
સાંભર, ચટણી ચટણી.
એમ નહીં, ઢોસા, ઈડલી, સાંભર, ચટણી ચટણી.
હા, જાને હરખું આવડે છે. અમને બધાને શું છે, એટલું બધું ન ફાવે. આ જોતી હોય ને આખો દી, એટલે મગજમાં બેસી જાય.
એને મજા આવે.
અને તો ભાઈ, શૂટ પતી ગયું છે. હવે રીતિને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે રીતિ લાગી જાય રસોઈ બનાવવામાં. અમારે રીતિ શૂટિંગમાં કામ કરે છે અને હારો હાર પાછું રસોઈનું ને ઘરનું કામકાજ એ સંભાળે છે, તો મારી કરતાં ડબલ કામકાજ છે.
અને અમને બધાને ખીજાવાની કરે
તો હવે રીતિ અત્યારે છે ને બબે ત્રણ ત્રણ કામ હેન્ડલ કરતી હોય, ખીજાવાનું, પછી રસોઈ બનાવવાનું, ઘરનું કામ ને રજા રીલ્સ બનાવવાનું બધું.
એને બધું કામ ભેગું થાય પછી રે છોકરા પર ઉતરે.
અને તમારા
તો હવે એટલી મહેનત કરીને
ક્યારેક ક્યારેક મારું ઉપર ઉતરી જાય.
અને એટલી બધી મહેનત કરવી છે, તો ભાઈ સપોર્ટ કરજો. તમને હસાવતા રહીશું, એ અમારું કર્તવ્ય છે તમને હસાવવું, અને તમારું કર્તવ્ય છે અમને સપોર્ટ કરવાનો.
સપોર્ટ કરવા.
તો અમને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી લો અને અમારા વ્લોગની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજે લેપટોપનું અનબોક્સિંગ આજે,
હાજે નહીં, આ હાજે બોલા હાજે.
આજે આજે આજે
તો આજે લેપટોપનું
હા.
આજે.
અનબોક્સિંગ.